તો ફ્રેન્ડ, આપણે આદરજની બાજુ જવાના છીએ. તો આદરજની પહેલું સ્ટેશન કયું આવવાનું છે, તો આદરજના પહેલાં સ્ટેશનનો આપણો વિડીયો બનાવવાના છે. એના પહેલાં વિજાપુરનું થોડું એક ઝલક દેખાડી દઈશું કે વિજાપુરનું અંદર નવીકરણ કઈ રીતે થયું. એના પછી આપણે આદરજ બાજુ જવાના છીએ, મોટી આદરજ બાજુ. તો એનું પણ રેલવે સ્ટેશનના આપણે વિડીયો ઉતારવાના છીએ. તો જ વિડીયો બનાવવાનું ચાલુ કરીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે જે રેલવે ટ્રેક છે એ ટ્રેકના પાછળ જે એન્ડ પૂરો થાય એટલે આ નાખવામાં આવેલું છે. તો આગળ વધીએ તો જો અહીંયા કામ ચાલુ જ છે. આદરજથી જે વિજાપુરનું રેલવે સ્ટેશનનું તે કામકાજ ચાલુ જ છે અત્યારે. તો આ રીતે અહીંયા બધો નખાવામાં આવેલો છે. તો તમે જોઈ શકો છો કે જે કેબલોનો પણ નખાવામાં આવેલો. તો ફ્રેન્ડ, અહીંયા જુઓ કે જે રીતે કેબલો નખાવાના હતા એ કેબલો નખાઈ ગયેલા જ છે. તો આપણો વિજાપુરનો નજારો આટલો મસ્ત છે, તમે જોઈ શકો છો. તો આ રેલવે ફાટક, તો રેલવે ફાટકથી આપણે અંદર જવાના છીએ. તો કયું નવું કામકાજ થયેલું એ તમારી સાથે હું શેર કરવાનો છું. તો આગળ વધીએ તો જો આ સિગ્નલો અહીંયાથી આ રીતે કરવામાં આવેલો, તો જોઈ શકો છો. તો ખાસું બધું નવું કામકાજ થઈ ગયેલું છે આપણે આયા એટલામાં. તો તમે જોઈ શકો છો. તો આ અહીંયા જે ટ્રેક બદલવાનું જે કામ હતું એ અહીંયા આ રીતે કરવામાં આવેલું. તો જો કે ટ્રેક કઈ રીતે બદલવામાં આવે છે બંને બાજુ. આ મેન જે મેન આપણે કહીએ છીએ એ લાઇન્સ કહીએ છીએ, મેન લાઇન છે. તો આગળ જુઓ કે સિગ્નલો પણ હું તમારી સાથે શેર કરી કે સિગ્નલો કઈ રીતે નાખવામાં આવેલા. તો આગળ વધીએ, જો તો આગળ વધીએ તો સ્ટ્રક્ચર કઈ રીતે નાખવામાં આવેલું તમે જુઓ. તો આ રીતે આપણા વિજાપુરનું રેલવે સ્ટેશનની અંદર સ્ટ્રક્ચર નાખવામાં આવેલું. તો અહીંયા તમે એ પથ્થર પણ જોઈ શકો છો કે કેટલા મોટા મોટા બીમો હંગાથી પથ્થર નાખવામાં આવેલા. આ જેક સિસ્ટમ છે. જેક પ્રેશર કરે એટલે પ્રેશરના લીધે જે પાટો એ ખસેડવામાં આવે છે. તો જેકના લીધે જ પાટો ખસેડવામાં આવે. તો આગળ વધીએ તો આ બીજું પણ આવી ગયો છે. જો બીજું પણ આવી જ ગયું છે. તો એ પણ એન્ડિંગનો પાર્ટ છે, એક એન્ડિંગનો આ પણ ફ્રેન્ડ એન્ડિંગનો પાર્ટ છે. તો તમે જોઈ શકો છો. તો અહીંયા જો કે કઈ રીતે ટ્રેક બદલશે. તો અહીંયા તો ખાસા બધા ટ્રેક બદલવાનું કામકાજ છે. તો જો અહીંયાથી જે મેન ટ્રેક છે એ મેન ટ્રેક અહીંયા જે વચ્ચેલો વાળો મેન ટ્રેક છે, અહીંયાથી આ સાઈડ વાળો બીજો ટ્રેક આવે અને ત્રીજો તમે જોઈ શકો છો આ ટ્રેક ત્રીજો મેન લાઇનની અંગાથી કનેક્ટ થાય. તો આપણા વિજાપુરમાં આટલી ફેસિલિટી જોરદાર રીતે થઈ ગઈ છે. તો આગળ વધીએ તો આગળ કઈ રીતે. તમે અહીંયા જુઓ કે કેટલો મસ્ત નજારો અને વરસાદનો પણ માહોલ છે અત્યારે. તો જો આ ટ્રેક અહીંયાથી આ રીતે પોઝિશન લે તો કઈ રીતે પોઝિશન લે, તો હાઈ લેવલનું કામકાજ કરવામાં આવેલું. તો આગળ વધીએ તો આ પણ કેબલોનું એક પાર્ટ છે. તો આગળ વધીએ તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણા વિજાપુરનું કઈ રીતે કામકાજ થયેલું હોય. તો આગળ વધીએ હો, તો અહીંયા ટ્રેકે ટ્રેક તમને દેખાતા હશે કે કેટલા બધા ટ્રેક છે. તો ત્રણ પાર્ટની અંદર લેવામાં આવેલું હોય. તો અહીંયા તો આ રીતે કામ થયેલું. તો આપણે આગળનું પણ રેલવે સ્ટેશન બતાવવાના છીએ જે. તો જેમ જેમ ફ્રેન્ડ આપણે આગળ જઈએ એમ નવું નવું તમને હું દેખાડવાનો છું કે કઈ કઈ રીતે કામકાજ થયેલું. તો જો આ નવા નવા જે ટ્રેક હોય એના પણ કામ થયેલું જ છે. તો અમારા એક યુટ્યુબર સામે પણ આવે, તમે જોઈ શકો છો. અમારા બીજા યુટ્યુબર પણ આવે છે. તો આ એ જ સિસ્ટમ ફ્રેન્ડ, જો જે આપણે પહેલાં વખત બતાવી એ જ સિસ્ટમ, તો એ સિસ્ટમ રીતે અહીંયા કામ કરવાનું. તો ફ્રેન્ડ હવે સિગ્નલોની વાત કરી દઉં. તો ચલો આગળ સિગ્નલોની પણ આપણે વાત કરી લઈએ. આપણા વિજાપુરની અંદર આ રીતના સિગ્નલો નખાવામાં આવેલા, તમે જોઈ શકો. તો એવા સિગ્નલો 1 2 3, 3 આ બાજુ છે અને 3 પેલી બાજુ છે. તો આ રીતના આપણા વિજાપુરનું મસ્ત રીતે કામકાજ કરવામાં આવેલું હોય. તો આપણે આગળ જવાના નથી, કારણ કે આટલું આપણે જે આ વસ્તુ બતાવવાના હતા, કારણ કે આગલા વિડીયોમાં આપણે બતાવવાના હતા પણ એ અધૂરું રહી ગયું હતું. તો પાછળનો ભાગ પાર્ટ રીતે બતાવવાના હતા, તે પાર્ટ આપણો તમે જોઈ શકો છો કે પાછળનો પાર્ટ આ રીતે સ્ટ્રક્ચર કરવામાં આવેલો. તો જો આ એન્ડિંગ પાર્ટ આ રીતે કરવામાં આવેલો છે. તો ટ્રેક કઈ રીતે બદલાય એ પણ આ રીતે ટ્રેક બદલવામાં આવેલા. તો જો અહીંયા ટાંકી પણ બને છે, પાણીની ટાંકી પણ ચાલુ છે. તો આ રીતે આપણા વિજાપુરનું રેલવે સ્ટેશનનું કામકાજ કરેલું છે. હેલો ફ્રેન્ડ, તો ફ્રેન્ડ આ વિડીયોના અંદર મેં કીધેલું હતું કે ફ્રેન્ડ આપણે આદરજ સુધી જવાના હતા, તો આપણે આદરજ સુધી જઈ શક્યા નતા, એનું એક કારણ હતું. તો વિજાપુરથી આપણે આદરજ સુધીનો વિડીયો આ વિડીયોના અંદર મેં શેર કરવાનું કીધેલું હતું, પણ આ વિડીયોના અંદર આપણે શેર કરી નતા, કારણ કે એક નાનકડી આપણાથી એક કાકા વચ્ચે આવ્યા હતા અને કાકા આપણે જે હાઈવે રોડ હતો અચાનકથી વચ્ચે ઘૂસી ગયા હતા, એટલે આપણું નાનકડું એક એક્સિડન્ટ થયું હતું. તો ઝેડ માર્ટની આગળ જ તો એક નાનકડું એક્સિડન્ટ થયું હતું અને એના કરીને આપણે વિજાપુરથી આદરજ સુધી જવાના નીકળ્યા હતા જ, પણ એક એક્સિડન્ટના કરીને આપણે નહોતા ગયા. તો એક્સિડન્ટ તમે જોઈ શકો છો કે આ રીતે આપણું એક્સિડન્ટ થયેલું હતું. તો નાની મોટી એવી ચોટો આવી હતી, તો એના કરીને આપણે ઘેર જ આવતા રહેતા, કારણ કે પછી રાખીશું. પછી અત્યારે ઘેર આવીને આપણે વિચાર કર્યો કે ભાઈ, આપણે ફ્રેન્ડના અંગાથી આપણે શેર કરેલું હતું કે ભાઈ, વિજાપુરથી આદરજ સુધીનો વિડીયો બનાવીશું. એના આ વિડીયોના અંદર થંબનેલ જોઈને તમે વિડીયો ક્લિક કર્યો છે. તો ઓ ફ્રેન્ડ, વિજાપુરથી આદરજ સુધીનો તો વિડીયો રહેવાનો જ છે અને અત્યારે નેક્સ્ટ વિડીયો આપણો આવવાનો છે વિજાપુરથી આંબલિયાસણ સુધી. સતત આપણે આ વિડીયોના બીજા વિડીયોના અંદર બતાવવાના છીએ, તો જરૂરથી જોજો. અને ફ્રેન્ડ, દરેક વસ્તુ આપણે તમારી હંગાથી ડિટેલ્સ વાઇઝ રેલવેના કનેક્ટેડ વિડીયો બનાવીએ છીએ, તો ફ્રેન્ડ, એવો સપોર્ટ કરજો અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ. અને બીજી વાત કહું કે દરેક વિજાપુરના લગતા કે દરેક સિટીના લગતા જે નવીકરણ હોય એ તમારી હંગાથી શેર કરવાનું. તો કોઈ પણ બિઝનેસ હોય કે કોઈ પણ ઉદ્ઘાટન હોય, દરેક વસ્તુ આપણે આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતા.